રાજકોટ મહાનગરપાલિકાનું આજે પ્રશ્નોત્તરીનું અંતિમ બોર્ડ હતું સંભવતઃ અંતિમ બોર્ડ કહી શકાય આના પછી જ્યારે મ્યુનિસિપલ કમિશનરશ્રી ફેબ્રુઆરીમાં જ્યારે અંદાજપત્ર બજેટ સોંપશે એ બજેટનું બોર્ડ આવશે આજે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનનું સંભવિત પ્રશ્નોત્તરીનું બોર્ડ હતું આ બોર્ડની અંદર ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર નવના કોર્પોરેટર દક્ષાબેન વસાણીનો ખૂબ સારો પ્રશ્ન હતો અમૃત અને સ્વર્ણિમ અમૃતની ગ્રાન્ટ અમૃત વન એક અને અમૃત બે એટલે કે કેન્દ્ર સરકાર અને સ્વર્ણિમની ગ્રાન્ટ એટલે કે રાજ્ય સરકારની ગ્રાન્ટ ચાલુ નાણાકીય વર્ષની અંદર કેટલી આવી અને કયા કયા વિભાગોમાં કયા કયા વોર્ડની અંદર વપરાણી એનો મ્યુનિસિપલ કમિશનરશ્રી દ્વારા ખૂબ સારો જવાબ આપવામાં આવતો હતો મારા દ્વારા ભારત દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ માન્ય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ જેની આજે જ રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે નિમણૂક થઈ છે એવા માન્ય રાષ્ટ્રીય અધ્યક્ષ નીતિન નમિનજી ગુજરાત સરકારના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ અને ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મારા અધ્યક્ષ માન્ય શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબનો મારા દ્વારા આભાર માનવામાં આવ્યો છે કે આ રાજકોટ મહાનગરપાલિકાની જ્યારે આ ચાલુ પાંચ વર્ષની જ્યારે બે હજાર એકવીસમાં ટર્મ શરૂ થઈ ત્યારથી આ જ દિવસ સુધી અંદાજિત રૂપિયા પાંચ હજાર કરોડના વિકાસ કામો રાજકોટ મહાનગરપાલિકામાં અમે સૌ કરી શક્યા છીએ રાજકોટ શહેરની પ્રજા માટે સરેરાશ અઢારે અઢાર વોર્ડની અંદર સમતોલન જાળવીને અઢાર અઢાર વોર્ડની અંદર વિકાસ કામો અમે લોકો કરી શક્યા છીએ જેનો અમને ગર્વ છે હંમેશા બજેટ છે

એમાં અમે લોકો પંદરસો થી અઢારસો થી બે હજાર કરોડ સુધી અમે પહોંચી જવાના છે આ અંદાજપત્ર કહેવામાં આવે છે પરંતુ ગૌરવ સાથે કેવું પડે છે કે છેલ્લા પાંચ વર્ષની અંદર મેં તો અંદાજીત આંકડો આપ્યો છે કે સરેરાશ વર્ષે એક હજાર કરોડ પરંતુ એક હજાર કરોડથી પણ વધુ એટલે કે પાંચ હજાર કરોડથી વધારે આ પાંચ વર્ષની અંદર રાજકોટ શહેરમાં અમે લોકો વિકાસ કામ કરી શક્યા છીએ વિપક્ષને ખુદને ખબર નથી કે આ અંદાજપત્ર કહેવામાં આવે છે મેં વિપક્ષ ભારતીય જનતા પાર્ટી બહુ સ્પષ્ટ માને છે કે લોકશાહીની અંદર તંદુરસ્ત વિપક્ષ પણ હોવો જોઈએ પરંતુ સાથીઓ દુઃખ સાથે પડે છે કે જ્યારે આજે હતું ત્યારે વિપક્ષના સભ્યો બોર્ડનો સમય અગિયાર વાગ્યાનો છે ભારતીય જનતા પાર્ટીના છાસઠ કોર્પોરેટરો જે ત્રણ કોર્પોરેટર ગેરાજર છે એને બાદ કરતાં તમામ કોર્પોરેટરો અગિયાર માં પાંચે લોકો બોર્ડની અંદર બેસી ગયા હતા જયારે વિપક્ષના ના સભ્યો ચાર છે એ અગિયાર ને વિશે બોર્ડ ની અંદર પ્રવેશ કર્યો છે બોર્ડ ની અંદર આવું માત્ર મીડિયા ની લાઈમ માં રહેવું વિસ્તારમાં કામ નથી કરવા જ્યારે ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે કોર્પોરેટર તરીકે અમને સૌને ગર્વ છે કે એમના પોતાના વોર્ડ ની અંદર પણ હું પાંચ વર્ષનું સાથીઓ વિકાસનું સર્વે હું વોર્ડ નંબર પંદરમાં આપી શકું એમ છું હાલમાં જ રાજ્યના શિક્ષણ મંત્રી દ્વારા શિક્ષણનું એક નવી શાળાનું સાથપૂરક કરવામાં આવ્યું ગર્વ સાથે કહેવું પડે છે કે ભારતીય જનતા પાર્ટીની સરકારે અઢાર અઢાર વોર્ડની અંદર સર્વાઈ સર્વાઇવલ વિકાસ કર્યો છે માત્ર વિપક્ષને એક સફળ વિપક્ષ તરીકે પણ કોંગ્રેસ પાર્ટી રાજકોટ શહેરની નિષ્ફળ ગઈ છે રાજકોટ મહાનગરપાલિકા હોય કે રાજ્યની કે દેશની કોઈ પણ મહાનગરપાલિકા હોય જ્યારે નાણાકીય જરૂરિયાત પડતી હોય ત્યારે અમે લોકો નાણાં લેતા હોય છે આપણે આપણા ઘરમાં ક્યારેક લેતા હોય છે તો સ્વાભાવિક છે કે મહાનગરપાલિકાને પણ જરૂર પડતી હોય છે આ એક રૂટિંગ પ્રક્રિયા છે આમાં કોઈ મહાનગરપાલિકા ફરચામાં આલે કે એવું કશું છે જ નહીં સાથીઓ આ એક રૂટિંગ પ્રક્રિયા છે એ રૂટિંગ પ્રક્રિયા સ્ટેન્ડિંગ કમિટીમાં આવી હતી અને એ મંજૂર થઈ તમે અધિકારીઓને એવી વાત કરી છે કે અનેક યોજનાઓ ધીમી ગતિ એવી કોઈ વાતચીત થઈ છે ગઈકાલે રાજકોટ મહાનગરપાલિકાની માન્ય અધ્યક્ષ મેયર માન્ય મેયરશ્રીની અધ્યક્ષતાની અંદર એક સાંજે પાંચ વાગે અધિકારીની એક બેઠક બોલાવવામાં આવી હતી આ બેઠક સમયાંતરે દર બે મહિને મહિના દિવસ દરમિયાન માન્ય મેયરશ્રી માન્ય કમિશનરશ્રી અને મારા દ્વારા સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દ્વારા અમે લોકો બજેટની રિવ્યુ બેઠક બોલાવતા હોઈએ બજેટમાં જે અમે લોકોએ જે યોજનાઓ બહાર પાડી હતી બે હજાર પચીસ છવ્વીસની જે યોજનાઓ હતી એ મહત્તમ યોજનાઓ પૂર્ણ થઈ ગઈ છે અને બાકીની જે યોજનાઓ છે એનું ફોલોઅપ માટેની બેઠક હતી

પરંતુ જે કઈ પણ બજેટની યોજનાઓ હતી બજેટની યોજનાઓ પૂર્ણ કરવામાં કુલ અઢાર યોજનાઓ હતી અઢાર યોજનાઓ હતી અઢાર યોજનાઓમાંથી ચૌદ યોજનાઓ પૂર્ણતા તરફ આવી ગઈ છે માંથી દસ યોજનાઓ તો અમે સ્ટેન્ડિંગ કમિટીમાં મંજૂર કરી છે ચાર હવે પછી સ્ટેન્ડિંગમાં આવે છે બાકીની બે જે યોજના છે કે જે નથી થઈ શકે એવી એક યોજના છે સ્માર્ટ સિટી ની અંદર એલઈડી દ્વારા આવક ઉભી કરવાની જે યોજના હતી હાલ અટલ સ્માર્ટ સિટી માં રેસીડેન્સોન ન હોવાના કારણે એ જે આવક ઉભી કરવાની યોજના હતી એ હાલ પૂરતી અમે લોકો પડતી મૂકી છે જે એલઈડી દ્વારા એની આવક ઉભી કરવાની હતી